શીલો તોડી નાખે એમ કરે હે. ખોણ મેલો ને ભેંસ દોવો. શું મરચા ખાય છે? સો ગાઈસ, અત્યારે આ ભેંસ દોવા નહીં હાલતી, હેરાન કરે છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા અત્યારના નવા વ્લોગમાં. સો ગાઈસ, ફાઇનલી અમે બધા વહેલા ઉઠી ગયા છે, ભેંસ દોઈ નાખી છે, દૂધ ભરાઈ આવ્યો છું અને ચા પણ તૈયાર છે. હા, ચા પણ તૈયાર છે, તો ચલો હવે ચા પી લઈએ. શકો છો કે મમ્મીએ નાખ્યા છે દોણા, તો પોપટ કબૂતર બધા દોણા ખાવા આવે છે વહેલા વહેલા. પેલી હુગડી છે, ચકલી છે. સો ગાઈસ, ચલો હવે ચા પી લઈએ, પછી છોકરાને ઉઠાડવા છે. ઓ ઉષા, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
લાવો ચા હાડો. સો ગાઈસ, ચલો હવે ચા પી લઈએ ફર્સ્ટ ક્લાસ.
નાસ્તો કરશો?
હે હે સો ગાઈસ, ચલો હવે નાસ્તો કરી લઈએ અને ફર્સ્ટ ક્લાસ ચા પી લઈએ અને પછી આપણે વ્લોગની આગળ શરૂઆત કરીએ.
ખાઈ.
ચલો, ચા તૈયાર છે અને નાસ્તામાં શું છે બોલો?
ખારી.
ખારી. ચલો ગાઈસ, હવે ચા પી લઈએ. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે બધા ઊંઘ્યા છે, તો ચલો ઉઠાઈ લઈએ ફટાફટ હવે અમને. ચલો, કોણ છે આ? ક્રિશુ, ક્રિશ, ઊભા તો બેઠા. ચલો ઓર બોલો બોલો, એ બોલો બોલો બોલો.
આમાં બોલું છો. ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ બેટા, જય માતાજી. આ તો ઊભા થોડો હવે, ઊભા થઈ જાઓ ફટાફટ ફટાફટ ઊભા થઈ જાઓ.
આમાં વાઘ ઊભો થઈ ગયો. લાય લાય, લઈ જાઉં તેડી તેડી લઈ જાઉં મારી દીકુન તો નહીં તેડું.
નહીં તો તો જાતે ઊભા થાય. સો ગાઈસ, મમ્મી દાંતન કરીને આવી છે, બ્રશ કરી. જય શ્રી કૃષ્ણ મમ્મી. સો ગાઈસ, ચા પાણી કરી લીધી છે અમે કમ્પ્લીટ અને ઉષા અને કૈલાસ સોણ નાખે છે ભેંસોનું. તમને બતાવું. જુઓ, અત્યારે ચા પાણી કરીને પોતપોતાના કામે લાગી જશે. હવે સાર લેવા જવું પડશે ખેતરમાં. કેટલી વાર હેલા તમારે?
હાલ ભરવા આયા હોય, કેટલી વાર થાય?
હે?
હાલ ભરવા આયા હોય.
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે ઋતુ વેણી નાખ્યું છે કમ્પ્લીટ આપણે. અને આ પપૈયામાં હવે શીખ ચમચમ છે. શું લાગે એલા પપૈયામાં તને? ફૂલ આવશે કે ફળ આવશે?
તો ખબર ના પડે મને.
સો ગાઈસ, તમે કોમેન્ટ કરીને જણાવજો કે આ ત્રણ પપૈયા વાયા છે અમે, પણ એને ફળ આવશે ફૂલ તો હવે ખબર નહીં. પહેલાં વહેલા વાયા પપૈયા અમે. તમે જુઓ, અને ફળ આવશે કે ફૂલ આવશે તો તમે કોમેન્ટ કરીને જણાવો. અને જો કદાચ બધાને ફૂલ આવે તો શું કરવું એનું? બાકી બધા પોતપોતાના કામે લાગી જશે. સો ગાઈસ, હા, હું નાહી અને ફ્રેશ થઈ ગયો છું અને ઉષાજી છે આંગણવાડી નોકરીએ, કૈલાસ જશે મધ્ય ભોજનમાં અને દિવ્યાંગ, ક્રિસ બધા જશે સ્કૂલે ભણવા. પાંચ વાગે આવશે અને કૈલાસની બધા મોડા આવશે ત્રણ વાગ્યા આસપાસ. તો હું માળી પર જઈ અને થોડી વાર કોમ્પ્યુટરમાં મારું ઓનલાઈન કોમ કરું અને બતાવો તમને માળી. જો ગાઈસ, માળી છે. આ માળી પર કોમ્પ્યુટર ચાલુ કરી અને ઓનલાઈન કોમ કરું. જો કે હજુ સુધી તો થોડી વસ્તુ બાકી છે કોમ કરવાનું, લાઇટિંગ બાઇટિંગ બધું બાકી છે. લાઇટ આવશે એટલે પછી ચાર્જિંગની વ્યવસ્થા કરશું, પણ હાલ જેટલા ઘડી લેપટોપમાં ચાર્જિંગ રહે એટલા ઘડી કોમ કરું. સો ગાઈસ, ફાઇનલી ઉષાનો ફોન આવ્યો છે, એ છે નોકરી પર કે મને લેવા આવો. તો હું મારી પર કોમ્પ્યુટરમાં કામ કરું છું, તમે જુઓ. તો હવે હું જઈને લઈ આવું એને. ચલો સીધા મળીએ. સો ગાઈસ, ચલો ફાઇનલી ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે અને છોકરો લેવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો પહેલાં મેં છોકરો લઈ આવું કે ભેંસ દોવા આવું?
જા અમે જુઓ હેઠ.
અને તું આ શું મરચાં ખાય છે? સો ગાઈસ, હવે જઈએ ભેંસ દોવા માટે.
હું ખાટલા ગોદડા કરી દઉં છું.
લેવડો તમે ભેંસ દોરાવો. મમ્મીને તો પેલી નહીં દોવા લીધી આપણા વાળ. હે
આ શું છે? મરચાં રોટલા.
મમ્મી બેઠી એટલે તું એ બેઠી, હવે ઊભી થાય. એ તો પછી તો કૃષ્ણ ભગવાનની જ.
આ કૈઠાવાડીમાં આવું હતું.
હે
કૈઠાવાડીમાં તો મરસો ને રોટલા ખાતા.
સો ગાઈસ, મમ્મીને જો લુખ્ખા મરચાં ખાયા તારે.
મરચાં બાજીના રોટલા.
બાપ લુખા રોટલા મરસા તો નહીં ખાય, આ તો લાય જેવો છે.
એવું?
ઓય, લુખો તો શું ખવાય?
મસ્ત મજા આવે છે.
સો ગાઈસ, મમ્મીને અને તારા પેલી ભેંસે દોવા ના આલ્યું?
ના, હવે આવશે.
ઉલડીજી.
સાડા ચારે દોવા જાય તો શું હાલે?
હે હેરને પટીદા પાર આવતો નથી યાર. ખાય છે તો પકોડી બકોડી મસ્ત ના પાડે છે, એટલે પકડે કોણ
પકોડી તો ખાવાની વસ્તુ ઉપર.
શું કરવાની હશે. સો ગાઈસ, હવે જઈએ છીએ ભેંસ દોવા માટે. તો તમે જો ખોણ ભાળીને જુઓ, ખાલી ભેંસે શીલો તોડી નાખે એમ કરે હે. ખોણ મેલો ને ભેંસ દોવો જો કયા ઓ તમારું ભલે બે મેલો, આટલે આટલે મેલો તું તો એટલા કરી. સો ગાઈસ, વિષયના દોરાવી છે તાર તો સો દોતી.
હું પડી હતી ખબર પરમદા.
સો ગાઈસ, ધોકો લેવો પડશે, નકર પછી આ તો ભાઈ ઉલડે એટલે કોઈને નહીં, પછી ધોકો લેવો પડશે ને. સો ગાઈસ, આ માળી દીધું, અમારી માળી બનાવી દી અમે સન ભાગ્ય દોઈ નાખ ફટાફટ.
પણ ડોલ ના જોવે વળી પાડું વળગે તો
આલસે આલસે દોવાય તો
હવે હાલશે, હવે ટાઈમ દોઈ રહ્યા મળીએ જી.
દોઈ રેક નહીં.
તમે કે નહીં મળતી, આ ના મળી
તમારા હાથ ઓળખે તો તમારે હવે દાડી આપવાનું.
તે અમે તો આવશે ઘરે કરક કે છે દોબડી શું ફેર પડવા
સો ગાઈસ, ફાઇનલી મધુભાઈ આવી એટલે ભેંસે દોવા આવી છે,
ભેંસ મળી જી તરત મધુભાઈ
તરત ના મળી જી છે પણ રખવું પડ્યું
તરત મળી જશે.
મધુભાઈ એ પણ હાથ નાખે તો જ મળી ગયું.
નતું
હાથ ઉપર જાય.
આ તે પણ આ ખોણ કેવું કરાવું
એવાય કરી છે એવાય. સો ગાઈઝ, હવે હા આ ભેંસ દોરાઈ જશે કમ્પ્લીટ. હવે મમ્મીવાળી દોવા જવું છે, પણ અત્યારે દોવા હાલતી નહીં, તાજી વિવાયેલી છે તો પણ. સો ગાઈઝ, હવે છેલ્લે છેલ્લે હેરાન કરે છે. તમે જુઓ, આટલો મોટો ધોકો લઈને ઊભી છે પણ.
કોણ?
સો ગાઈસ, ફાઇનલી ભેંસ દોઈ નાખી છે.
કર્યો અકુડાન કર્યો.
પેલી લે આ તપેલી,
હે
તપેલી ના હમાય, લીલા પ્રેશર ના હમાય, તપેલી મેં ચડાવી
સ્ટીલની તપેલી
તો હમા હા બે ભેંસન ચમણા હમા.
ચડાઈ દીધી મધુભાઈ.
તો મમ્મી ચમ ઘડામલો તાર?
મેળો કા બગાડ્યો આખો.
હે મમ્મી ચમ ઘડામલો દીધો તાર?
આ પોચે વાપરવાનો દીવો ભરવાનો મહારાજનો. હજુ બે ભેંસો દોવાની.
કોની તારી માં કેશે પણ અમે.
સો ગાઈસ, હવે છોડે છે ભેંસને, દોવા હાલતી નહીં. ના હાલી મમ્મી. સો ગાઈસ, અત્યારે આ ભેંસ દોવા નહીં હાલતી, હેરાન કરે છે. બહુ દોડતો હવે ના હાલે, શું કરવાનું?
ઉષાન કે ધૂપ કરી દેજી હરજી.
સો ગાઈસ, અત્યારે મમ્મીની ભેંસે દોવા નથી આલ્યું, એક દોવાઈ ગઈ છે, તો દૂધ ભરવાનું છે નહીં અત્યારે છે પોચમ. સો ગાઈસ, ફાઇનલી અત્યારે પોચમ છે એટલે ભેંસ તો દોઈ છે, દૂધ ભરવાનું નહીં, તો અત્યારે જવું છે બાર ગોમ, એટલે અત્યારનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.
મોજા બાર હુકાતા છે, જા. મેં મોજા
મળીએ કાલે નેક્સ્ટ બ્લોગમાં અને ગુડ બાય, મળીએ કાલે બ્લોગમાં.
એ તો પાણી.